કે તને કેવી રીતે તમે કે બધા આવી રીતને રહો છો ને આમ ને તેમ ને, કે તો કે તું કે અમારે કે મારું ઘરનું મકાન છે ને મારી પાસે ગાડી છે ને આમ છે ને બધું કહી આને બી એને એવું ખુલ્લું ખાલી દીધું ને અને આ દેવ બાબતની કે તકલીફ છે.
હમ. હા. હા.
10 દિવસ પછી ખબર પડી ને તો એને જે મારા સસરાને ફોન કરીને કીધું કે તમારી છોડીને ગોતવા ના જતા કે મારી પાસે છે એમ.
હમ.
બસ જય શ્રી કૃષ્ણ.
તો નમસ્તે મિત્રો, સોશિયલ મીડિયામાં ખૂબ જ call recording viral થઈ રહ્યું છે. તો આ call recording મનસુખભાઈ અને શ્રવણ ઠાકોરનું છે. આમાં શ્રવણ ઠાકોરના પત્ની જે ભુવા પાસે દાણા ચોરાવા જતા હતા તે જ ભુવાએ શ્રવણ ઠાકોરના પત્ની સાથે લગ્ન કરી લીધા. તો ચાલો સાંભળીએ પૂરેપૂરું call recording. પણ તે પહેલા વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો સાંભળીએ પૂરેપૂરું call recording.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, તમને કેટલા મેસેજ કરતો ક્યારના મનસુખભાઈ ફોન હા આપણે વોટ્સઅપમાં પણ મેં કીધું એને ફ્રી નહીં હોય. વાત કર તમારી પાસે વાત કરે એવો ટાઈમ છે?
બોલો ને, બોલો ને. હે ભાઈ, શેનું કામ હતું?
મારે એક ભુવાજીએ છેતરપિંડી કરી છે એટલે.
ભુવાએ છેતરપિંડી કરી? ક્યાં ભુવાનું? હાલો, ભુવાનું હોય તો લઈ લઈએ, નકર બોલામાં વાર લાગે. હાલો,
હું સુરત રહેતો હતો.
આપણે તમે ક્યાં ગામથી બોલો?
હું આમ તો દિયોદર, મારું બનાસકાંઠા.
બનાસકાંઠા દિયોદર. તમારું નામ શું કીધું?
સરવણ ઠાકોર.
સરવણ ઠાકોર. એક મિનિટ ચાલુ રાખો. સરવણ ઠાકોર.
હા,
ઠાકોર, સરવણ ઠાકોર. ગામ કયું કીધું?
મારું ગામ દિયોદર તાલુકો, ગામ મુલકપુર.
દિયોદર તાલુકો.
હમ હમ
અને ગામ કયું કીધું?
મુલકપુર.
દોલતપુર.
હા, મુલકપુર.
મુલકપુર.
હા,
મુલકપુર. હાલો.
અને જિલ્લો થરાદ. પેલો બનાસકાંઠા હતો, પાલનપુર થરાદ થઈ ગયો.
જિલ્લો?
થરાદ.
જિલ્લો થરાદ. હાલો, ઓકે.
હમ.
હાલો, હવે કોણે ભુવાએ શું કર્યું તું?
એમાં મનસુખભાઈ હું હીરામાં કામ કરતો હતો.
હીરામાં? હા.
હા, સુરત.
હમ.
તો અમે બે જણા રહેતા હતા, મારી પત્ની ને હું બે.
તમે લગ્ન કરેલા છે કે લવ મેરેજ હતા?
લવ મેરેજ, પ્રેમ લગ્ન કરેલા હતા.
પ્રેમ લગ્ન કર્યા. તમારે એક જ નાતની છે કે બીજી જ્ઞાતિના?
અમારી જ નાતની.
ઓકે, હાલો હાલો, હવે આગળ થઈ ગયો. દાણા જોવાનું ચાલુ કરી દો.
પછી આરે આને પેટમાં ઓપેન્ડી હતી એટલે દુખતી હતી.
ઓપેન્ડી. હા
એટલે પછી આને હું દવાખાને લગભગ 10 કે 15 વખત લઈ ગયો હતો.
હા.
એટલે પછી આને બી એને એવું ખુલ્લું ખાલી દીધું ને અને આ દેવ બાબતની કે તકલીફ છે અને કે હારો ભાઈ કે તને શું ખવડાવશે ને પીવડાવશે ને કે તું હવે છે ને તું કે અમે કંઈ એમ કરીશ ને તો તને કે બધું રેડી થઈ જાય.
હા હા. હા. ઓકે.
હા, આપણે આજે હીરો સંજયજી ગોવિંદજી મેરવાડા ઠાકોર છે.
હા, એ ભુવા છે.
હા, મેલડીમાંનો સંજયજી ગોવિંદજી ઠાકોર મેલડીમાંનો ભુવો.
એક મિનિટ. સંજયજી ગોવિંદજી.
હમ. હા.
ગોવિંદજી ઠાકોર.
હા.
પછી અમારે એના મોમાને પરિચય હતો બધો.
હમ.
પછી હારે તો એના મોમાને ઘરે આવતો ને હું આવી રૂમ ચલાવતો હતો મનસુખભાઈ, એટલે ત્યાં પછી હું તો કામે જ જતો રહું.
હમ. અને ઈ ક્યાં માતાજીના ભુવા હતા?
મેલડીમાંના.
હા, મેલડીમાં. બીજા?
બીજો એક એના હારે તંત્રી કોઈક વિધિ વાળો ભાઈ કોક હતો, એનું મને નામ નહીં આવડતું.
એનું નામ? હા
એ બંને જણા એમને ઘરે આવતા. આને જ બધું જેવું ચડાઈ ચડાઈ કરી હતી. હું ત્યાં કામે જતો રહું ને તો એને કીધું કે ભાઈ તું કે તને કેવી રીતે તમે કે બધા આવી રીતને રહો છો ને આમ ને તેમ ને કે તો કે તું કે અમારે કે મારું ઘરનું મકાન છે ને મારી પાસે ગાડી છે ને આમ છે ને બધું કહી તને અમે સાચવશું ને સારું બધું.
હા. હમ. કોને કોને એમ કીધું? તમારા ઘરવાળી?
હા, મારા ઘરવાળી મને બધી વાતે કરી હતી.
હા.
પણ મેં કીધું આવું કોઈ હોય નહીં કે તું આવા રવાડે ચડતી નહીં એમ.
હમ.
પણ તો એને ફોલાઈ અને પછી મારી પાસે લઈ જઈને એની મૈત્રી કરાર કરાયો.
અરે ભુવાએ?
હા, પછી મૈત્રી કરાર કરાયો. મારા પ્રેમ લગ્ન છે, સલટી બધું પડ્યું છે મારી પાસે આખું ગ્રુપ.
હા
અને ભુવાના બી લગ્ન થઈ ગયેલા, એને બી છોડી છે, એનું બી છૂટું બી કરી નાખ્યું હતું.
હા હા.
છૂટું કર્યું કે નહીં કર્યું ખબર નહીં.
એટલે સેન્ડલ છે.
હા, પછી અમને મને કોઈ ખબર નથી કે આવું.
હા
એટલે હું અહીંથી આપણે ઘરેથી અમે નીકળ્યા ને તો અમે પાટણ ગયા.
હા
પાટણ ગયા એટલે પછી આને બી વાતચીત તો ચાલુ જ હશે, ફોન બોન બધું આપી દીધેલું હતું.
હા.
આ 3 વર્ષથી રહેતો, પણ 3 વર્ષમાંથી ખાલી 6 મહિના મેં રૂમ રાખીને એની બી રૂમ બી એને કીધું હતું કે બધા કહીએ બધા જયંતિ માણસો બહારના રહે છે ને, તો કે આપણે એ રૂમ રાખીને કે તમે રહો, કહીએ કે આપણે બધા ભેળા એમ.
હમ હમ
એ બી રૂમ બી એમની રખવરાયો હતો. અને પછી આવી રીતની છેતરપિંડી કરીને પછી આવી રીતનું કરી અને ભગાડી ગયો.
હમ હમ
પણ મને ખબર નથી કે એ જ ભગાડી ગયો છે એમ.
હમ.
પછી એના જે મમ્મી પપ્પા એનું સાસરું લાગે છે દામા ડીસા દામા રૂઈ
અત્યારે તમારી ઘરવાળી તમારી પાસે ભુવા ભેગી?
ભુવા ભેળી જ છે સાહેબ, એનો કોઈ હજી આજ દિવસ જોઈ જ નહીં. બોલો કેટલી વખત અમને પછી તમે મારે બધી વાત કરું સાંભળો ખાલી.
હા
પછી મને 10 દિવસે ખબર પડી એટલે ત્યાંથી મારા ગામના બધા આગેવાનો સરપંચ બધાનું
હા. અને ભાઈ ને આ સંજયજી ગોવિંદજી ઠાકોર ઈ ક્યાં ગામના છે?
મેરવાડા, સિદ્ધપુર તાલુકો અને એટલે ઊંઝા તાલુકો અને જિલ્લો મહેસાણા લાગે.
એક મિનિટ, મેરવાડા.
હમ
મેરવાડા અને જિલ્લો મહેસાણા.
હમ અને ઊંઝા તાલુકો અને મેરવાડા ગામ અને જિલ્લો મહેસાણા.
મહેસાણા. અને જિલ્લો કયો કીધો?
મહેસાણા.
અને આ મોરવાડા, પછી બીજું કઈ શું કીધું? ઊંઝા.
મોરવાડા મેરવાડા.
હા, મેરવાડા પણ તાલુકો ઊંઝા.
હા,
તાલુકો ઊંઝા, ઓકે.
પછી અમને 10 દિવસ પછી ખબર પડી ને તો એને જે મારા સસરાને ફોન કરીને કીધું કે તમારી છોડીને ગોતવા ના જતા કે મારી પાસે છે એમ.
હમ. હા
પછી એમને મને ફોન કર્યો, એમને બી મારા ઉપર કેસ બી કર્યો તો મારા સસરાએ કેમ કે તે છોકરીને મારી નાખી દીધી છે એમ, કે ગોતી તો ખરા જ ને મારી પાસે હોય એટલે.
હા હા.
હા, પછી અમારે બધું કોણ ને બધાને આમ કે ટેન્શનમાં બધા ઘરના આવી ગયા હતા એમ કે આ શું થઈ ગયું, કોણ લઈ ગયું, શું થઈ ગયું એમ.
હમ હમ.
પછી ખબર પડી, પછી એમના સસરા મારે એને મને ફોન કર્યો કે તમારે કે જે તમે સુરત રહેતા હતા ને હંગાત, એ ભાઈ કે લઈ ગયો છે.
હા હા.
પછી અમે અહીંથી ગામવાળા બધા ત્યાંના ઘરે ગયા તો હારો ઘરેથી ફરાર હતો, હોજ હોજનો ઘરે આવે ને દાડે દાડે ખેતરમાં એવી રીતનો રહેતો હતો.
હમ.
તો અમને એમના ગામના બે આગેવાન છે, એમનું એકનું નામ ભગાજી છે, ભગાજી સાલુજી અને હા મેરવાડાના, અને એક વેલાજી છે આગેવાન.
બધાજી ચાલુ છે. હમ. હા. હમ.
પછી આ અને એક અમરોજી કરીને નામ છે, એ માજી સરપંચ છે.
અમરોજી માજી સરપંચ.
હા, પછી ત્રણે અમે ગયા ને એટલે એની પછી અમને બધાને બેહાર્યા કે ભાઈ આવી રીતનું કે થયેલું છે, અમારા ગામની બધી વાત કરી કે હા ભાઈ સાચી વાત છે, પણ કે તમને અમે 10 દિવસમાં છોકરી ગોતીને પાછી આપી દેશે.
માજી છે. હમ. ઓકે.
પછી વાંધો નહીં, 10 દિવસની મુદત આપી, અમે પાછા આવ્યા.
હા
ફેર પાછા ગયા, ફેર અમને 15-20 દિવસની મુદત આપી.
હા.
પછી ફેર પાછા ફેર આવી ગયા, ફેર પાછા 20 દિવસ પછી ફેર ગયા.
હમ.
એટલે આ ભુવાઈ છોકરીને સમજાવી નાખી, તને લઈ જઈને મારી નાખશે, આમ કરશે તેમ કરીને બીવડાવી દીધી સંજય.
ઓકે. હા.
પછી બીવડાવી દીધી એટલે પછી ફેર પાછા ગયા કે છોકરી પાડે છે, ના આવવાનું.
હમ હમ.
ને
એમની હવે ભુવાના નંબર છે તમારા?
બધો નંબર છે. પછી મારી બેનનો દાગીનો બધો પહેરીને વહી ગઈ છે.
હા
દાગીનો જો મારો પોતાનો છે 2 લાખ રૂપિયાનો અને 1.5 લાખનો મારી બેનનો દાગીનો છે. સોનાની એક બુટી છે, પછી સોનાનું કોટમાં દિલ છે અને પગની જોજરી આવે એ છે શેરની. હલો
હા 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 બોલો બોલો.
હલો. હા, 2.5 લાખનો મનસુખભાઈ દાગીનો છે અને 10,000 રૂપિયા રોકડા પડ્યા હતા.
હા
એ 10,000 રૂપિયા લઈને ગઈ.
હા સરસ.
એટલે બધું લઈ અને ત્યાં ગઈ.
હા.
મને પછી આ બધું પતી ગયું એટલે પછી છોકરી કે ના પાડે છે, ના પાડે છે, કાંઈ વાંધો નહીં.
હમ
પછી અમારા જે સમાજના એના સમાજના ભેળા થઈને કે ભાઈ મહાકાળી માનું મંદિર છે એમના ગામમાં, મહાકાળી માના મંદિરમાં બેઠક રાખી કે છોકરી પાડે છે ના, હવે કે જે તમારો જે લગ્ન ખર્ચો અને જે તમારો દાગીનો છે એ આ ભગાજી સાલુજી અને આ વેલાજી અને અમરાજી ત્રણેય કબૂલ્યા કે ભાઈ તમારો જે દાગીનો છે એ તમને અમે આ દિવસથી બોલાવે તો તમે આવીને તમારું બધું છે લઈ જાઓ, રાજી ખુશીથી આપણે બધું તમારું જે પ્રેમ લગ્ન ઉપર અમે સહી સિક્કા કરી આપો કે તમારું ડિવિઝન આપી દઉં એમ છૂટાછેડા, એક બાજુ એક રસ્તો કાઢો.
હમ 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 હમ
તો પછી અમને 1.5 લાખ રૂપિયા મારો લગ્ન ખર્ચો કબૂલ્યો ને 2.5 લાખના દાગીના.
હમ.
પછી આ સંજયને ફોન કર્યો ને તો સંજય એવું કહે છે કે ત્રણેયને મેં પૈસા આપી દીધા છે, ભગાજી, વેલાજીને અને અમરાજીને.
હા હા
અને અમરાજીને એમ કહે છે કે અમને પાછો આવવાનો વાયદો આપ્યો કે તમને 10 દિવસમાં પૈસા ત્યાં આપણે મંદિરે આવજો ને આપણે મંદિરની અંદર તમારું સમાધાન કરી અને તમને રોટલા બોટલા ખવડાવીને તમારું જે પતાવીને તમને મોકલી દેશું.
હા. ઓકે.
તો અમારા ગામના સરપંચના આગેવાન કે કાંઈ વાંધો નહીં એમ, પત્તો આપણે એક બાજુ ઓલું કાઢો એમ રસ્તો.
હા.
તો પછી એ અમને તો મહિનો દોઢ મહિનો ઘટાઈ નાખ્યો પાછો કે પૈસા નહીં આપતો ને આમને તેમને કે એનું જમીન અડાણી મૂકવાની છે ને આમ છે ને તેમ છે ને એવી રીતનું કરીને પછી પાછા મહિનો દોઢ મહિનો મનસુખભાઈ ઘટાવી નાખ્યો.
હમ હમ
પછી છેલ્લે એને ઊંચા હાથ કર્યા છે કે ભાઈ પૈસા નહીં આપવા કે છોકરીએ નહીં આપી કે દાગીનો નહીં આપવો, તમારે જે થઈ કરી નાખ્યું.
હમ. ઓકે, હવે મારી સાંભળો, એ બધી વાત કાપી નાખો. હવે જે આ ભુવાનો ફોટો, તમારો ફોટો, તમારી ઘરવાળીનો ફોટો મને મોકલો, ના ભુવાનો મને મોબાઈલ નંબર મોકલો ને.
હા હા, મોકલો તરત જ.
હાલ ઇમરજન્સીમાં આવો, હમણાં પડદે ચડી ગયા.
સુરત જ રહે છે. હા, સુરત અમરોલી રહે છે. અને મારે મનસુખભાઈ પોલીસ કેસ કર્યો ને વકીલ મારી પાસે 30,000 રૂપિયા લઈ ગયો છે.
સુરત અમરોલી.
હા, અને વકીલ જે મેં દિવસે કેસ કર્યો ને તો વકીલ બી મારી પાસે 30,000 રૂપિયા, મારી મમ્મીનું ઘરેણું વેચીને મેં પહેલા 15,000 આપ્યા અને 15,000 પછી મારા 2 વર્ષથી આ કેસ ચાલે પણ મારો કોઈ હજી કેસનો ખુલાસો આવ્યો નહીં.
હા. વકીલોમાં તો હું કોર્ટ કચેરીમાં એમાં છે કે કામકાજ હોય એ વકીલ ફી તો જે થતી હોય તો લીધી હોય.
હા હા, તો તમને મારા બી લગ્નના ફોટા મોકલો છો, વકીલનો જે કેસ કર્યો એ બી બધું સલટી આખી મોકલી દઉં છું, મારા લગ્નની બી સલટી બધા ફોટા બોટા બધું મોકલી.
હવે તમે મને ખાલી ભુવાનો નંબર મોકલો અને તમારી ઘરવાળીનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો. આ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મંજૂર જ છું સાહેબ.
ઓકે સાહેબ.
હા,
આપણે મેરવાડાના સરપંચ બોલો.
તો ડેલિકેટ બોલું.
હા, ડેલિકેટ. હવે હું એમ કહેતો હતો, આપણે ઓલા ભાઈનો જે ફોન હતો ને સરવણજી ઠાકોરનો,
હા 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 હા,
હવે અહીંયાના ઓલા ભુવો છે સંજયજી ગોવિંદજી ઠાકોર, એ ભુવો કંઈક એની ઘરવાળીને લઈને ગયો ગયો ને?
બરોબર.
હા,
એની ઘરવાળીને લઈને ગયો ગયો ને આવડા શ્રવણની ઘરવાળીને.
તો ખાસો વર્ષ છે એ તો.
આપણે એટલે દાણા જોતા જોતા પણ એને કંઈક એની ઘરવાળીને લઈને ગયો ગયો ને.
હોવો હોવો હોવો.
હા, એટલે એના માટે એને કીધું કે અમારા ડેલિગેટને ખબર છે એટલે તમને ફોન કર્યો.
ના ના, સાચી વાત થઈ રહી છે, પણ ખાસો લગભગ 4 વર્ષ જેવું થયું છે કદાચ અંદાજે.
તમારી બાજુ ડેલિગેટ બોલે, અમારા બાજુ સરપંચ બોલે.
હા, સરપંચ અમારા અલગ હોય, ડેલિગેટ અલગ હોય.
એટલે ડેલિગેટ એટલે શું કહેવાય?
તાલુકા પંચાયતમાં.
ઠીક, તાલુકા પંચાયતમાં.
હમ.
ઓકે ઓકે ઓકે. એટલે એને કીધું કે અમારા ડેલિગેટ છે ને એને બધી ખબર છે મારી વાત, એટલે મેં કે તમે એને પૂછી જોજો.
ના ના, વાત તો સાચી જ છે, સાચી જ છે.
હા, એટલે આજે મેલડીમાંનો ભૂવો હતો ને સંજયજી ગોવિંદજી ઠાકોર,
એ ખબર નહીં હોય અનુભવ હોય સાહેબ.
હા, એને દાણા જોવડાવ્યા છે.
એવું?
હા, દાણા એને બધે વિડિયા ને એવું બધું મને મોકલ્યું.
હા હા
અને આની ઘરવાળીના દાણા જોવડાવવા ગયા હતા. પછી એને એની બાઈને પ્રેમ કરીને એને પણ જે આ શ્રવણજી ઠાકોર છે,
હા, એ તો ભાઈ એ કોમ કરતો હતો ને, એક રહેતો હતો, એના ઘેર રહેતો હતો, જમતો હતો, એવી વાત હતી સાહેબ.
પણ દાણા જોવડાવતા હતા ત્યાં કણે, એ માતાજીના દાણા જોતા હતા. પછી એની એના ઘરમાં બેહાડી.
હા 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 હા, એ લઈને આવ્યો તો ખરા, એ તો એમ તો છોકરો હે સાહેબ.
હા, એને અત્યારે બે બાળકો છે.
હા, એ બે હશે, ખબર નહીં, પણ એક તો હતું જ.
હા હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
બોલો બોલો.
એટલે મેં તમારે એના માટે વેરિફિકેશન કરાવ્યું કે બરાબર છે કે.
ના ના, 100% સાચી વાત છે.
હા, એટલે એને મને કીધું કે અમારા જે ડેલિગેટ છે ને એને અમારા વાતથી વાકેફ છે, એટલે મેં કીધું લાવો પૂછી જોઈએ.
હા હા, ના ના, 100% સાચી વાત. સાચું કહેવાનું આપણે તો શું હતો.
હા હા, કાંઈ વાંધો નહીં.
બિલકુલ સાચી વાત છે એ રહી હો.
કમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી આપજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત.